સુરત જિલ્લાના ઉબેર ગામમાં સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ સોલિડ વેસ્ટનો નિકાલ માટે જમીન નહીં ફાળવવાની માંગ સાથે સંઘર્ષ સમિતિ કાંઠા વિભાગ ઉબેર તલંગપુર ગભેણી દ્વારા સુરત કલેક્ટરને સી આર પાટીલને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા ઉંબેર ગામ તલંગપોર ખાતે ધન કચરાના નિકાલ માટેની ફરીથી હા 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 સુરત મનપા દ્વારા ઉંબેર ગામ તલંગપોર ખાતે ઘન કચરાના નિકાલ માટેની સુવિધા વિકાસ અંગે જિલ્લા કલેક્ટર કચેરી પાસે જમીન માંગવામાં આવી છે, જેથી તેનો વિરોધ કરી સંઘર્ષ સમિતિ કાંઠા વિભાગ દ્વારા જણાવાયું હતું. ખજોદ ગામ ખાતે ડ્રીમ સિટી લિમિટેડના વિકાસને કારણે ખજોદની હાલની મનપાની ઘન કચરા નિકાલ સાઇટને નવી જગ્યાએ ખસેડવાની સૂચિત યોજના છે. ચોર્યાસી તાલુકાના દરિયાકાંઠાના ગામોના કિનારે કોસ્ટલ રેગ્યુલેશન ઝોન હાલ પ્રતિબંધિત છે. આ વિસ્તાર નીચાણવાળો અને મીંઢોળા નદીના પૂરના મેદાનનો વિસ્તાર પણ છે, જેથી અહીં સોલિડ વેસ્ટ શક્ય નથી. જેથી સુરત મનપાને સોલિડ વેસ્ટના નિકાલ માટે જમીન નહીં ફાળવવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
મારું નામ અનિલભાઈ મનાભાઈ છે, હું ઉંબર ગામનો વ્યક્તિ છું. બરાબર.
देख रहे आपके तो पूरे दिख रहे
તારીખ અઢાર આઠ બે હજાર એકવીસના દિવસે સુરત મહાનગરપાલિકા દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે ઉંબર ગામે સોલિડ વેસ્ટ પ્લાન્ટનો કચરો ઠાલવવામાં આવશે, તો તેના વિરોધમાં અમે ઉંબર ગામ, તલંગપુર ગામ અને ગભડી ગામ દ્વારા એક કાંઠા વિભાગ કોળી સમાજની સમિતિ બનાવવાની રચના કરી છે અને તેને આ કચરો ઉંબર ગામે ન ઠલવાય એના માટે કલેક્ટર સાહેબને શાંતિપૂર્ણ રીતે આવેદનપત્ર આવ્યું છે.
ખાસ કરીને આપણી માંગણી.
અમારી માંગણી એ છે સાહેબ કે ઉંબર ગામ એક છેવાડાનું ગામ છે અને એનો હંમેશાના માટે પવનની દિશા એક જ દિશામાં રહે છે. પવનની દિશા જે વાયવ્ય તરફથી આવે છે અને સીધી ગામમાં અથડાય છે. છેવાડાના ગામમાં ધારો કે દરિયા કિનારા પર જો કચરો નાખવામાં આવે તો તેની સૌથી વધારે દુર્ગંધ ઉંબર ગામના વાસીઓ તેમજ તલંગપુર અને ગભડીમાં વધારે અસર થાય અને એનામાં એ વસ્તુ જો ત્યાં નાખવામાં આવે તો વાઘ, મચ્છર જેવા જીવજંતુઓનો ઉપદ્રવ ત્યાં વધી જાય, મચ્છરનો બી ત્રાસ રહે. એ બધી મુશ્કેલીનો સામનો ના કરવા પડે એના માટે અમે કલેક્ટર સાહેબને આવેદન કરીએ છીએ કે એ અમારી સમસ્યાને સમજે.
સંઘર્ષ સમિતિ કાંઠા વિભાગ ઉંબેટ, તલંગપુર અને ગભેણી દ્વારા સુરત કલેક્ટર સાથે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલે પણ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. અઝર કુરેશી, રિટર્ન news.